નમસ્કાર. આજે આપણે ધોરણ દસના જીવવિજ્ઞાનનો એક ખૂબ જ અગત્યનો વિષય સમજવાના છીએ, માદા પ્રજનન તંત્ર. ચલો, આ આખા વિષયને એકદમ સરળ અને રસપ્રદ રીતે સમજીએ. તો આજે આપણે શું શું જોવાના છીએ? પહેલા આપણે પ્રજનન તંત્રનો પરિચય મેળવીશું, પછી એના મુખ્ય અંગો અને એના કામ વિશે જાણીશું. એ પછી અંડકોષની આખી યાત્રા અને ફલન વિશે વાત કરીશું. માસિક ચક્ર શું છે એ પણ સમજીશું અને છેલ્લે પરીક્ષા માટે કયા પ્રશ્નો મહત્વના છે એ પણ જોઈશું. ચાલો તો શરૂઆત કરીએ એકદમ બેઝિક વાતથી. આ આખા તંત્રનો મુખ્ય હેતુ શું છે? એ શા માટે આટલું બધું મહત્વનું છે? તો સૌથી પહેલો અને સૌથી અગત્યનો સવાલ, આ માદા પ્રજનન તંત્ર આખરે કરે છે શું? એનું મુખ્ય કામ શું છે? તો જુઓ, આ તંત્રના મુખ્ય ચાર કામ છે. પહેલું, માદા પ્રજનન કોષ એટલે કે અંડકોષ બનાવવો. બીજું, એ અંડકોષનું ફલન થાય એ માટે યોગ્ય વાતાવરણ પૂરું પાડવું. ત્રીજું, જો ફલન થાય તો જે ભ્રૂણ બને એનું પોષણ કરવું અને એને વિકસાવવું. અને છેલ્લે, બાળજન્મને શક્ય બનાવવો, એટલે કે નવા જીવનનું સર્જન કરવું અને એને પોષણ આપવું. સરસ. હવે આપણે આ તંત્રના જે મુખ્ય ખેલાડીઓ છે, એટલે કે એના અંગો, એમના વિશે અને એમના કામ વિશે થોડું ઊંડાણમાં જાણીએ. આપણી આખી સફર શરૂ થાય છે અંડાશયથી. આ બદામના આકારની ગ્રંથિઓની એક જોડી હોય છે, જે પેટના નીચેના ભાગમાં આવેલી હોય છે. હવે અંડાશયનું કામ બહુ જ રસપ્રદ છે. એ અંડકોષ તો બનાવે જ છે, પણ એની ખાસ વાત એ છે કે જન્મ સમયે જ હજારો અપરિપક્વ અંડકોષો એમાં હાજર હોય છે. પછી તરુણાવસ્થાથી દર મહિને એમાંથી એક અંડકોષ પરિપક્વ થઈને બહાર આવે છે. અને હા, એ ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન જેવા ખૂબ જ જરૂરી હોર્મોન્સ પણ બનાવે છે.
ઓકે, તો અંડાશયમાંથી અંડકોષ છૂટો પડ્યો. હવે એ ક્યાં જશે? એ જાય છે અંડવાહિનીમાં. આ એક પાતળી નળી જેવી રચના છે, જે અંડાશય અને ગર્ભાશયને જોડે છે.
તો અંડવાહિનીનું મુખ્ય કામ અંડકોષને ગર્ભાશય સુધી લઈ જવાનો રસ્તો આપવાનું છે. પણ સૌથી અગત્યની વાત, આ જ એ જગ્યા છે જ્યાં શુક્રકોષ અને અંડકોષનું મિલન થઈ શકે છે, એટલે કે ફલન માટેનું આ મુખ્ય સ્થળ છે. હવે માની લો કે અંડકોષનું ફલન થઈ ગયું, તો એ ફલિત અંડકોષ ક્યાં જશે? એનું આગલું સ્ટોપ છે ગર્ભાશય. આ એક ખૂબ જ મજબૂત અને સ્નાયુઓથી બનેલું અંગ છે. ગર્ભાશયને તમે એક સુરક્ષિત ઘર કે પછી એક નર્સરી જેવું સમજી શકો છો. અહીં જ ફલિત થયેલો અંડકોષ ચોંટે છે, એટલે કે સ્થાપિત થાય છે, અને પછી ધીમે ધીમે ગર્ભ તરીકે વિકસે છે. તો ચાલો, અત્યાર સુધી જે આપણે અલગ અલગ અંગો વિશે જાણ્યું એ બધાને જોડીને અંડકોષની આખી યાત્રાને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. ફલન કેવી રીતે થાય છે એ જોઈએ.
જુઓ, આખી પ્રોસેસ એકદમ ક્રમમાં થાય છે. પહેલું પગલું, અંડાશયમાંથી અંડકોષ મુક્ત થાય. બીજું, એ અંડવાહિનીમાં પહોંચે. ત્રીજું પગલું, જો શુક્રકોષ હાજર હોય તો ત્યાં ફલન થાય. અને ચોથું પગલું, એ ફલિત થયેલો અંડકોષ આગળ વધીને ગર્ભાશયમાં સ્થાપિત થાય. ગર્ભાવસ્થા માટે આ દરેક પગલું ખૂબ જ જરૂરી છે. પણ દર વખતે ફલન થાય એવું જરૂરી તો નથી, બરાબર ને? તો સવાલ એ છે કે જો અંડકોષનું ફલન ન થાય તો શું? આ સવાલ આપણને માસિક ચક્રની સમજૂતી તરફ લઈ જાય છે.
હા, આ એક ખૂબ જ મહત્વનો સવાલ છે, કારણ કે આનો જવાબ જ આપણને પ્રજનન તંત્રની ચક્રીય પ્રકૃતિ સમજાવે છે, જે દર મહિને પુનરાવર્તિત થાય છે.
તો જુઓ, અહીં બે રસ્તા છે. જો ફલન થાય તો ફલિત અંડકોષ ગર્ભાશયની દિવાલમાં સ્થાપિત થઈ જાય છે અને ગર્ભાવસ્થા શરૂ થાય છે. પણ જો ફલન ન થાય તો ગર્ભાશયે જે તૈયારી કરી હતી એનું અસ્તર તૂટી જાય છે અને તે માસિક સ્ત્રાવના રૂપમાં શરીરમાંથી બહાર નીકળી જાય છે.
તો માસિક સ્ત્રાવ એ બીજું કંઈ નહીં પણ શરીરની એક રીસેટ પ્રક્રિયા છે. જ્યારે ફલન નથી થતું ત્યારે ગર્ભાશય પોતાની જાતને સાફ કરીને આવતા મહિનાના ચક્ર માટે ફરીથી તૈયાર કરે છે. આ એક સંપૂર્ણપણે કુદરતી પ્રક્રિયા છે.
ચાલો, આખા પ્રકરણનું પુનરાવર્તન થઈ ગયું. હવે આપણે એવા કેટલાક સવાલો પર ધ્યાન આપીએ જે પરીક્ષામાં પૂછાવાની પૂરી શક્યતા છે.
આ ટેબલ ખાસ જોઈ લેજો. જેમ કે પહેલો સવાલ આકૃતિ અને કાર્યો વિશે પૂછાઈ શકે, તો એમાં તમારે આકૃતિ દોરીને ચાર પાંચ મુખ્ય અંગો સમજાવવા પડે. બીજો સવાલ, ફલન ક્યાં થાય? જવાબ છે અંડવાહિની. અને ગર્ભસ્થાપન ક્યાં થાય? જવાબ છે ગર્ભાશય. માસિક સ્ત્રાવ કેમ થાય છે? કારણ કે ફલન નથી થતું અને ગર્ભાશયનું અસ્તર તૂટી જાય છે. અને છેલ્લે, ગર્ભને પોષણ ક્યાંથી મળે? તો એ જરાયુ એટલે કે પ્લેસેન્ટા દ્વારા મળે છે.
અને અંતે જરા વિચારો કે આ કેટલી અદ્ભુત અને જટિલ પ્રક્રિયા છે. આટલું ચોકસાઈથી ચાલતું ચક્ર જીવનને એક પેઢીથી બીજી પેઢી સુધી આગળ ધપાવે છે. ખરેખર આ કુદરતની એક અજાયબી જ છે.